નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા dhoran eleven વિષય આપણો વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન એટલે કે બીએ અને એની મિત્રો પ્રશ્ન બેંક પાંચ જે છે જાન્યુઆરી બે હજાર પચીસમાં રોજ લેવાયેલ છે. તો એનું મિત્રો આપણે સોલ્યુશનની ચર્ચા કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આગળ એ પણ ચર્ચા કરીશું કે આપણી જે દ્વિતીય પરીક્ષા જે છે એના પેપરોની બધું ક્યાંથી મળશે. તો જોઈએ કયા કયા પ્રકરણનો સમાવેશ છે. તો પ્રકરણ આઠ અને પ્રકરણ નવનો સમાવેશ આ જે પ્રશ્ન બેંકમાં થયેલો છે. તો ચાલો આપણે વાત કરીએ વિભાગ એની ચર્ચા કરીએ સીધી. તો વિભાગ એમાં આપણા હેતુલક્ષી પ્રશ્નો છે કે વિકલ્પવાળા પ્રશ્નો છે, દરેકના એક ગુણ છે. ચાલો જોઈએ, નીચેનામાંથી કોનો સમાવેશ ઉછીના ભંડોળમય પ્રાપ્તમાં પ્રાપ્તિ સ્થાનમાં થતો નથી? તો જવાબ આવશે મિત્રો ડિબેન્ચર. બીજો સવાલ છે, કંપનીના સંચાલનને કયા શેર વટાવથી અથવા તો રોકડ અવેજ સિવાય આપી શકાય? તો જવાબ આવશે મિત્રો option B, sweat equity share. ત્રીજો સવાલ છે, કંપનીની કાયમી મિલકતોમાં રોકાયેલી મૂડીને કઈ મૂડી તરીકે ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો ડી, સ્થિર મૂડી કહેવાય. ચોથો સવાલ જોઈએ, ડિબેન્ચર હોલ્ડરે કંપની માટે શું કહેવાય? ડિબેન્ચર હોલ્ડરને હોલ્ડરે કંપની માટે શું કહેવાય? તો કે કહેવાય એને લેણદાર કહેવાય. શું કહેવાય? લેણદાર. હવે ઘણા વિદ્યાર્થીનો કોમેન્ટ હોય છે, સર કે અમને જે dhoran eleven છે એના દ્વિતીય પરીક્ષાના પેપરો આપો. તો જો એ મળશે ક્યાંથી? તો કે એ પણ ચર્ચા કરીશું. પહેલાં જો dhoran eleven કોમર્સના દ્વિતીય પરીક્ષાના આઈએમપી પેપરોનું સંપૂર્ણ સોલ્યુશન, આ બધા વિષયનું કુલ ત્રીસ કરતાં પણ વધારે પેપરો છે ઓલરેડી મુકાયેલા છે, રેડી? તો એ બધા તમે મળશે. આ સિવાય કોઈ તમારા મિત્ર આર્ટ્સમાં હોય તો એને પણ તમે જાણ કરી શકો છો, તો એના માટે પણ બધા વિષય છે, રેડી? તો મળશે ક્યાંથી? તો કે જો આપણી એપ્લિકેશન છે Ved Digital Education, જે તમે પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમને ડાઉનલોડ કરો છો ને ત્યાં જઈને સર્ચ કરવાનું, આવો લોગો આવે, નામ આવે, તમારે એને શું કરી દેવાનું, એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી દેવાની અને આવું પેજ આવે ત્યાં તમારો તમારો મોબાઈલ નંબર નાખીને સેન્ડ ઓટીપી કરશો એટલે ચાર આંકડાનો ઓટીપી આવશે, નાખી દેશો, તમે લોગિન થઈ જશો. આવું પેજ આવશે કે હવે અહીંયા જવાનું પેઇડ કોર્સમાં, ત્યાં તમને dhoran elevenનો એક ફોલ્ડર જોવા મળશે. કયું મળશે? dhoran elevenનું એક ફોલ્ડર જોવા મળશે ને એમાં જશો તો ત્યાં તમને dhoran elevenનું તમામ મટીરિયલ મળી જશે. કયું? તમામ મટીરિયલ ત્યાંથી તમને મળી જશે, એટલે ત્યાંથી તમે મેળવી શકો છો, રેડી? આ સિવાય ત્યાં ખાસ કરીને દ્વિતીય પરીક્ષાના પેપર તો છે જ, આ સિવાય બીજા સ્વાધ્યાય પાઠ વાઇઝ સ્વાધ્યાય છે, બધું જ તમને ત્યાંથી મળશે. આ એક્ઝામ પેપરમાં ઓરિજિનલ પ્રશ્ન બેંક મુકાઈ જશે તો એ પણ મળી જશે. અને અહીંયા ધોરણ વાઇઝ માની લો કે તમારે વિષય વાઇઝ વિડીયો જોવો હોય તો આવી રીતના વિષય વાઇઝ પાઠ વાઇઝ વિડીયો જોઈ શકશો, જે ગુજરાતી છે, ઇકોનોમિક્સ છે, રેડી? આવી રીતના જોઈ શકશો. ઇન શોર્ટ મિત્રો, આપણી ચેનલમાં ધોરણ ત્રણથી બાર સુધીનું છે, તમારા મિત્ર, સગા સંબંધી કે ભાઈ બહેનને પણ તમે જાણ કરી શકો છો. ચાલો આપણે આગળ વધીએ, પાંચમો સવાલની વાત કરીએ તો કે ધંધાકીય એકમ માટે લાંબા ગાળાની નાણાકીય જરૂરિયાત સંતોષવા માટેનું આંતરિક પ્રાપ્તિ સ્થાન, તો એનો જવાબ આવશે મિત્રો નફાનું પુનઃ રોકાણ. બીજો છઠ્ઠો સવાલ છે, સરકાર લાંબા ગાળાની યોજનાઓનો હાથ ધરવા માટે કેવી રીતે નાણાં મેળવે છે? તો જવાબ આવશે બોન્ડ દ્વારા.
સાતમો સવાલ, ટૂંકા ગાળા માટે કાર્યશીલ મૂડી મેળવવાનું યોગ્ય પ્રાપ્તિ સ્થાન, તેનો જવાબ આવશે મિત્રો વેપારી શાખ. આઠમો સવાલ, જાહેર થાપણો એ કંપની માટે શું છે? તેનો જવાબ શું આવશે મિત્રો? દેવું છે, એ જવાબ આવશે. ચાલો નવમો સવાલની વાત કરીએ. કંપનીના નફામાંથી સૌપ્રથમ ડિવિડન્ડ મેળવવા માટે હકદાર છે. કોણ હકદાર છે ભાઈ? તો કે ભાઈ પ્રેફરન્સ શેર હોલ્ડર. ધંધાકીય મૂડીને કોની સાથે સરખાવવામાં આવે છે? તો એનો જવાબ આવશે મિત્રો એ રકમ સાથે. અગિયારમો સવાલ, કયા પ્રકારની દુકાનોમાં મધ્યસ્થીઓ હોતા નથી? તો એનો જવાબ આવશે મિત્રો બી ટપાલ વ્યવહારની દુકાનોમાં. બારમો સવાલ છે, ટેલિમાર્કેટિંગ દ્વારા ગ્રાહકોને શા માટે વ્યાજબી ભાવે વસ્તુ કે સેવાઓ પૂરી પાડવી પાડી શકાય છે? તો જવાબ આવશે મિત્રો એનો આવશે ડી મધ્યસ્થીઓનો મધ્યસ્થીઓ ન હોવાથી. તેરમો સવાલ, માલ વિતરણના માલ માર્ગમાં છેલ્લા મધ્યસ્થી કોણ હોય છે? તેનો જવાબ આવશે મિત્રો છૂટક વેપારી. ચૌદમો સવાલ જોઈએ, કયા પ્રકારની દુકાનોમાં દરેક પ્રકારની વસ્તુઓના વેચાણ માટે અલગ અલગ વિભાગ હોય છે? તેનો જવાબ આવશે મિત્રો સી ખાતાવાળી દુકાનો. પંદરમો સવાલ, એક જ સ્થળે વિવિધ પ્રકારની વસ્તુઓ મળે મળે છે તો તેને કયા પ્રકારની દુકાન કહે છે? તેનો જવાબ આવશે મિત્રો ડી શોપિંગ મોલ. ટપાલ વ્યવહારી દુકાનોમાં કેવી વસ્તુઓ માટે અનુકૂળ નથી? તો જે નાશવંત માટે અનુકૂળ નથી. ચાલો આગળ વધીએ આપણે, હજી વિકલ્પ આપેલા છે જોઈ લઈએ. ગ્રાહકો સાથે પ્રત્યક્ષ સંપર્ક ધરાવતો વેપારી એટલે, તેનો જવાબ શું આવશે મિત્રો? છૂટક વેપારી. અઢારમો સવાલ, ઉત્પાદક અને છૂટક વેપારી વચ્ચે કડી એટલે, તેનો જવાબ શું આવશે મિત્રો? તો કે એમાં આવશે બી જથ્થાબંધ વેપારી. ઓગણીસમો સવાલ છે, જથ્થાબંધ વેપારી અને ગ્રાહક વચ્ચે કડી એટલે, તેનો જવાબ શું આવશે મિત્રો? તો કે ભાઈ સી છૂટક વેપારી. ચોક કોઈ ચોક્કસ બોન્ડ કે ટ્રેડ છે એ ધરાવતી કંપની સાથે કરાર કરીને તે કંપનીની વસ્તુઓ વેચવાની કે બનાવવાની વેચાણ વેચવાની દુકાન એટલે તેને શું કહેવાય મિત્રો? તો એને કહેવાય ફ્રેન્ચાઇઝ. હા, ફ્રેન્ક ફ્રાય નહીં ભાઈ, ફ્રેન્ચાઇઝી કહેવાય. રેડી? ચાલો, તો આ રીતના એમના એકથી વીસ સવાલના જવાબ આપણે વિકલ્પના જોયા. હજી મિત્રો જો તમારે દ્વિતીય પરીક્ષાના પેપર મેળવવાનું બાકી હોય તો મેળવી લેજો અને સારી એવી તૈયારી કરી શકો છો. અને હા, તમે જે તમારી શાળામાં જે પેપર લેવાય એની તમે આપણી ઓફિસનો નંબર જે છે નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ, હા નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ, આની ઉપર તમારે સારી એવું તમારી જે પેપર પરીક્ષા લેવાય દ્વિતીય પરીક્ષાનું પેપર, એને સારી એવી વોટ્સ પીડીએફ બનાવીને વોટ્સઅપમાં સેન્ડ કરી દેવાની. એટલે આ પીડીએફ આપણે ક્યાં મૂકી દઈશું? એક્ઝામ પેપરમાં મૂકી દઈશું. એટલે ફ્રીમાં તમે તમારી શાળાના પેપર જોઈ શકશો. ઘણા કે સાહેબ અમારે જ લેવાઈ ગયા, અમારે શું કામ છે, પણ બીજા વિદ્યાર્થીઓને બાકી હોય તેને ઉપયોગી બને ને, અને બીજા વિદ્યાર્થીના પેપર પાસે તમે જોઈ શકો એટલે તમારે બાકી હોય તો તમને પણ ઉપયોગી બને. રેડી? એટલે ખાસ તમે બે રીતના પણ તમે કરી શકો. ચાલો રેડી? ચાલો વિભાગ બી જોઈએ, જેમાં આપણે ટૂંકા પ્રશ્નો છે જોઈએ, એક વાક્યમાં જવાબ આપવાના છે. તો પહેલો સવાલ, નામાની દ્રષ્ટિએ મૂડીનો અર્થ આપો. તો એનો જવાબ આવશે, નામાની દ્રષ્ટિએ મૂડી એટલે ધંધાના માલિકોએ ધંધામાં રોકડ, માલ કે મિલકતનું રોકાણ કર્યું હોય તો તેને મૂડી કહેવાય. બીજો સવાલ છે, ધંધાના સાચા માલિકો કયા શેર હોલ્ડર હોય કયા શેર હોલ્ડરો છે? તો ધંધાના સાચા માલિકો ઇક્વિટી શેર હોલ્ડરો છે. ત્રીજો સવાલ છે, કંપનીના નફામાંથી સૌ પ્રથમ ડિવિડન્ડ મેળવવાનો હક કોને છે? તો એનો જવાબ આવશે મિત્રો, કંપનીના નફામાંથી સૌ પ્રથમ ડિવિડન્ડ મેળવવાનો હક પ્રેફરન્સ શેર હોલ્ડરને છે. ચોથો સવાલ, ડિબેન્ચર એ કંપની માટે શું છે? તેનો જવાબ શું આવશે મિત્રો? ડિબેન્ચર એ કંપની માટે દેવું છે. પાંચમો સવાલ, જાહેર થાપણો એટલે શું? તો એનો જવાબ આવશે, કંપની પોતાના ટૂંકા ગાળાની કાર્યશીલ મૂડીની જરૂરિયાતો સંતોષવા માટે જાહેર જનતા પાસેથી જે થાપણો સ્વીકારે છે તેને જાહેર થાપણો કહે છે. છઠ્ઠો સવાલ છે, નફાનું પુનઃરોકાણ એ કયું ભંડોળ હોવાને કારણે તેના પર વ્યાજ ચૂકવવું પડતું નથી? તો એનો જવાબ આવશે, નફાનું પુનઃરોકાણ એ માલિકોનું ભંડોળ હોવાને કારણે તેના પર વ્યાજ ચૂકવવું પડતું નથી. સાતમો સવાલ છે, કેશ ક્રેડિટ એટલે શું? તો કે સાતમો જવાબ આવશે, વેપારીઓ કે ઉદ્યોગોને તેમના ધંધાની જરૂરિયાત માટે માલ સ્ટોક કે અંગત મિલકતની જામીનગીરી પર બેંક જે નાણાં ધીરે તેને કેશ ક્રેડિટ કહે છે. સાત આઠમો સવાલ, બેંક ઓવરડ્રાફ્ટ એટલે શું? તો કે વેપારી કે ધંધાદારી સંસ્થાના ચાલુ ખાતામાં જમા સિલક હોય તેના કરતાં અમુક નક્કી કરેલ મર્યાદામાં વધુ રકમ ઉપાડવાની બેંક સગવડ આપે તો તેને બેંક ઓવરડ્રાફ્ટ કહેવાય છે. નવમો સવાલ, આંતર કંપનીના થાપણ કોને કહેવાય છે? તેનો જવાબ આવશે, જ્યારે એક કંપની બીજી કંપનીની મૂડીની જરૂરિયાતો સંતોષવા થાપણ સ્વરૂપે જે રકમ આપે તેને આંતર કંપની થાપણ કહેવાય છે. દસમો સવાલ છે, આઈએફસીનું પૂરું નામ આપો. તો આઈએફસીનું પૂરું નામ શું થશે? તો કે Industrial Financial Corporation of India થશે. નેક્સ્ટ સવાલ છે, અગિયારમો સવાલ શું આપ્યું છે? આઈ આઈડીબીઆઈનું પૂરું નામ આપો. તો આઈડીબીઆઈનું પૂરું નામ શું થશે? Industrial Development Bank of India થશે. ચાલો, આઈસીઆઈસીનું પૂરું નામ શું થશે? તો એની ચર્ચા કરીએ આઈસીઆઈસીનું, તો કે Industrial Credit and Investment Corporation of India થશે. ચાલો આગળ વધીએ. તેરમો સવાલ, આંતરિક વેપારનો અર્થ આપો. તો એમાં આવશે, દેશની સરહદની અંદર જુદા જુદા સ્થળોએ વચ્ચે થતા વેપારને આંતરિક વેપાર કહે છે. ચૌદમો સવાલ, શોપિંગ મોલના ગ્રાહકો માટે કયા પ્રકારની આધુનિક સુવિધાઓ હોય છે? તો કે ભાઈ, શોપિંગ મોલમાં ગ્રાહકો માટે આધુનિક સુવિધાઓ જેવી કે નાસ્તા ગૃહ, બાળકો માટે મનોરંજન વિભાગ, વાઈફાઈ, સિનેમા ગૃહ વગેરે હોય છે. પંદરમો સવાલ છે, માલની રવાનગીની દ્રષ્ટિએ વેપારના પ્રકાર જણાવો.
તો માલની રવાનગીની દ્રષ્ટિએ વેપારના બે પ્રકાર છે, હાજરનો વેપાર અને વાયદાનો વેપાર. ચાલો નેક્સ્ટ સોળમો સવાલ છે, ખાતાવાળી દુકાનના માલનું વેચાણ કઈ પદ્ધતિ દ્વારા થાય છે? તો કે ખાતાવાળી દુકાનના દરેક પ્રકારની વસ્તુના વેચાણ માટે અલગ ખાતું કે વિભાગ દ્વારા માલનું વેચાણ થાય છે. આગળ વધીએ, સત્તરમો સવાલ છે, માલ વિતરણના માર્ગમાં પ્રથમ મધ્યસ્થી કોણ હોય છે? તો કે માલ વિતરણના માર્ગમાં પ્રથમ મધ્યસ્થી જથ્થાબંધ વેપારી હોય છે. સો અઢારમો સવાલ છે, સ્વયં સંચાલિત વેચાણ યંત્રની શોધ કોણે કરી હતી? તો સ્વયં સંચાલિત વેચાણ યંત્રોની શોધ ગ્રીક એન્જિનિયર અને ગણિતશાસ્ત્રી એલેક્ઝાન્ડ્રિયા હીરો એ કરી હતી. ઓગણીસમો સવાલ, સીઓડીનું પૂરું નામ આપો. તો એમાં આવશે સીઓડી કેશ ઓન ડિલિવરી. ચાલો બાર વીસમો સવાલ છે, કઈ દુકાનોમાં જીવન જરૂરિયાતની એક જ વર્ગની મર્યાદિત વસ્તુઓ વેચાણ થાય છે? તો એમાં જવાબ આવશે સંકળાયેલી દુકાનોમાં જીવન જરૂરિયાતની એક જ છે એ મર્યાદિત વસ્તુઓનું વેચાણ થાય છે. તો આ હતો આપણો વિભાગ બી. નેક્સ્ટ આપણો વિભાગ સી છે કે જેમાં દરેકના કેટલા ગુણ છે? તો કે બે ગુણ છે. તમે વિડીયો પોસ્ટ કરીને આ વિડીયો પ્રશ્નો છે એ જોઈ શકો છો. હા, એવી રીતના વિભાગ ડી છે કે જેમાં દરેકના ત્રણ ગુણ છે. તો એ ત્રણ ગુણ પ્રમાણે પણ પ્રશ્નો તમને આપ્યા છે, તમે વિડીયો પોસ્ટ કરીને જોઈ શકો છો કે કયા કયા પ્રશ્નો તમને પૂછાણા છે. ચાલો આવી રીતના વિભાગ ઈ છે કે જેમાં તમને દરેક સવાલના કેટલા ગુણ છે? પાંચ ગુણ છે. કેટલા? પાંચ ગુણ. તો એ પણ તમે અહીંયા વિડીયો પોસ્ટ કરીને જોઈ શકો છો. તો આ હતી મિત્રો તમારી ઓરિજિનલ પ્રશ્ન બેંક હતી. હવે આ પ્રશ્ન બેંકની પીડીએફ મેં તમને આગળ જણાવ્યું એમ એક્ઝામ પેપરમાં મુકાઈ ગઈ છે, તો ત્યાંથી તમે જોઈ શકશો આખી પ્રશ્ન બેંક. અને હા, પેઇડ કોર્સમાં હજી તમારે દ્વિતીય પરીક્ષાના પેપરો મેળવવાના બાકી હોય તો તમે આપણી જે એપ્લિકેશનમાં જઈને અથવા તો આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં જઈને જોઈ શકો છો. અને હા, તમે જે દ્વિતીય પરીક્ષાના પેપર મૂકશો મોકલશો એ આપણે એક્ઝામ પેપરમાં મૂકી દેશું, તો ત્યાંથી તમે સારી રીતના જોઈ શકશો અને તૈયારી કરી શકશો. તો ખાસ અને કેટલા ગુણ આવે છે અવશ્ય કોમેન્ટ કરજો. અને બીજું કે જો કોઈ પ્રશ્નમાં ઉતાવળમાં કોઈ બોલવામાં ભૂલ થઈ ગઈ હોય તો તમે સાચો જવાબ કોમેન્ટ કરી શકો છો, જેથી આપણે એમને શું કરી દઈશું, પિન કરી દઈશું, એટલે બીજા વિદ્યાર્થીઓને ખ્યાલ આવે કે ભાઈ આ પ્રશ્નમાં આ જવાબ આવશે. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત, અસ્તુ.